શહેર કોંગ્રેસની કારોબારી બેઠક પ્રભારી દેવેન્દ્ર યાદવજીના અધ્યક્ષસ્થાને મળી હતી. BHAVNAGAR શહેર કોંગ્રેસની કારોબારી બેઠક ગુજરાત કોંગ્રેસ સમિતિના saurashtra ઝોનના પ્રભારી દેવેન્દ્ર યાદવજીના અધ્યક્ષસ્થાને યુવા સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી, જેમાં મનોહરસિંહ ગોહિલ લાલપા પ્રમુખ BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ, જીતુભાઈ સોલંકી નેતા વિરોધ પક્ષ શહેર કોંગ્રેસ સમિતિ, પૂર્વ ધારાસભ્યોએ એએસઆઈસી પીસીસી ડેલિગેટ, યુવા કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા કોંગ્રેસ, સેવાદળ તથા ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટના સભ્યોએ, મહાનગરપાલિકાના લડેલા ઉમેદવારો તેમજ દરેક કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી રણનીતિની ચર્ચા કરી હતી.
लड़ना चाहते हो। आज भी।
स्थानीय स्तर पर भारतीय जनता पार्टी के कार्यप्रणाली से जनता में आक्रोश है और पिछले कई समय से जनता बदलाव चाहती है। कांग्रेस पार्टी पूरी मजबूती से एकजुटता के साथ मैदान पर है। एस आई आर के माध्यम से जो गड़बड़ियां बीजेपी करने का प्रयास कर रही है, उस पर हमारे कार्यकर्ता सक्रिय भूमिका से भूमिका निभा रहे हैं, ताकि कोई भी मतदाता हमारे छूटे ना, सभी लोगों के नाम जुड़े रहें। बेहतर रहेगा, अच्छा रहेगा। हम एकजुटता से लड़ रहे हैं। हमारे कैंडिडेट्स का सिलेक्शन डिस्ट्रिक्ट लेवल पे, ब्लॉक लेवल पे किया जाएगा और मजबूती से हम चुनाव लड़ेंगे। इस चुनाव में हम गंभीरता से हमारा प्रयास रहेगा कि बेहतर परिणाम हमें मिले। जनता के अंदर जो भाव दिखते हैं, उससे ये स्पष्ट दिखता है कि जनता भारतीय जनता पार्टी की कार्यप्रणाली से अब दुखी है और जनता बदलाव चाहती है।
ખાસ કરીને તમે અત્યારે કોંગ્રેસ પક્ષની ભાવનગરની તૈયારી જોઈ લીધી છે. આવનારા દિવસોમાં જેમ સરે વાત કરી અમારા દેવેન્દ્ર યાદવજી અમારા ઇન્ચાર્જે, એમ ભારતીય જનતા પાર્ટીના શાસનથી અત્યારે લોકો ખૂબ જ પરેશાન છે. તમે જુઓ, ભ્રષ્ટાચાર સિવાય ક્યાંય વાત નથી. હજી લોકો આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે છતાં ડ્રેનેજ, પાણી અને રોડના પ્રશ્નોથી હજી લોકો પરેશાન છે. અને જ્યાં જુઓ ત્યાં અત્યારે કોઈ પણ રોડ હોય એની કામગીરી સારી થતી નથી. નબળી કામગીરીવાળા રોડ હોય છે કે જે ગેરંટી પીરિયડ પહેલા જ તૂટી જતા હોય છે. આવા ઘણા બનાવો અત્યારે છેલ્લા ઘણા મહિનાઓમાં ભાવનગરની જનતાએ જોયા. છેલ્લા દસ વર્ષથી ભાવનગરની જનતા સિટી બસથી પણ વંચિત છે. તો આવું શાસન ભાવનગરની જનતાને જોતું નથી. એટલે ભાવનગરની જનતાએ જ નક્કી કર્યું છે, આવનારા દિવસોમાં એ બદલાવ આવશે અને કોંગ્રેસ પક્ષ મજબૂતીથી આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડશે.
કોંગ્રેસની ભૂમિકામાં તો આગામી દિવસોમાં અમે અમારો મેનિફેસ્ટો જાહેર કરશું. કોંગ્રેસ શું શું કરવાનું છે ભાવનગરની જનતા માટે એ પણ અમે લોકોને વાત કરશું. આ સત્તામાં તમે જોયું છે, જે પચાસ પચાસ સાઠ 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 વર્ષથી જે લોકો પોતાના ઘરમાં રહી રહ્યા હતા, એવા લોકોને બેઘર કોઈએ કર્યા હોય અને આવડું મોટું જો પાપ લીધું હોય તો અત્યારના ભાજપના શાસને પાપ લીધું છે, એ સૌએ જોયું છે. આવનારા દિવસોમાં જો કોંગ્રેસ મહાનગરપાલિકામાં સત્તામાં આવશે તો આ બેઘર થયેલા લોકોને કોંગ્રેસ ઘરનું ઘર આપશે.